આપણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ પ્રમાણે પાંચ ટ્રિલિયન ડોલર ની ઇકોનોમી પણ બનાવવી છે અને ભારતમાં જે વંશ પરંપરાથી હેરિટેજ અને કલ્ચરમાં જે ફેમિલી વેલ્યુઝ છે એ પણ આપણે આપવા છે જે બે સુંદર શબ્દો હમણાં કાશી વિશ્વનાથ ધામના ઓપનિંગમાં આપણા પ્રધાનમંત્રી શ્રી વાપર્યા વિરાસત ઓર વિકાસ આ બંને આપણે જોઈએ છે ને વિરાસત એટલે આપણી પરંપરા ફેમિલી વેલ્યુઝ સોશિયલ સ્ટ્રક્ચર પશ્ચિમમાંથી Westમાંથી આપણે ટેકનોલોજી લેવાની ઈસ્ટમાંથી આપણે ફેમિલી લાઈફ ફેમિલી વેલ્યુઝ અને સોસાયટી વેલ્યુઝ લેવાના વી વોન્ટ અ કોમ્બિનેશન આપણે આઈપેડ પણ વાપરવું છે અને ઘરમાં ઘર મંદિરમાં આરતી પણ કરવી છે વટ માય પોઈન્ટ ધીસ ઇઝ ફેમિલી વેલ્યુઝ બીજી એક ફેમિલી વેલ્યુઝ માટે મોટી વાત છે ટાઈમ કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી તમારા ઘરમાં કોઈ ઓલ્ડ એજ વ્યક્તિ હોય એની જવાબદારી તમારે લેવી જ પડે તમે જો એને ઓલ્ડ એજ હોમમાં મૂક્યા આજે જ મને એક પ્રસંગની વાત મળી કે અહીંયા ક્યાંક કોક જગ્યાએ કોક ઓલ્ડ એજ હાઉસ ઓલ્ડ એજ હોમની કોક વ્યવસ્થા થઈ રહી છે ઓકે વ્યવસ્થા તો આપણે કરવી પડે કારણ કે ઘણા બધાને એની જરૂર હોય જ છે

કારણ કે સંબંધ છે આ લાગણી છે આ પ્રેમ છે અકોર્ડિંગ ટુ હાર્વર્ડ સ્ટડી વોટ ઇઝ ધ ગ્રેટેસ્ટ જોય અપોન ધ સર આઠ વર્ષ સુધી એક લાખ પરિવારોમાં દુનિયાના એકસો દસ દેશોમાં સર્વે થયો અને સિક્સ્ટી સેવેન પરસેન્ટ પ્લસ રિસ્પોન્ડન્ટ એવું બોલ્યા કે ધ ગ્રેટેસ્ટ જોય અપોન ધ સર ઇઝ ટુ સ્પેન્ડ ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિથ યોર ડિયર એન્ડ ડિયર વનસ હું યુ લવ એન્ડ રિસ્પેક્ટ હું લવ્સ એન્ડ રિસ્પેક્ટ યુ જે તમારા પરિવારજનો છે જેની માટે તમને પ્રેમ અને આદર છે અને એ પરિવારજનોને તમારા માટે પણ પ્રેમ અને આદર છે એની સાથે સમય બેસવું વાતો કરવી આનંદ આનંદ કરવો સાથે એ જીવનનો સૌથી મોટો છે ફેમિલી થી આવશે એટલે આ ફેમિલી વેલ્યુઝમાં ટાઈમ કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી અને તમે આ અદા કરો એટલે કેવા રિઝલ્ટ આવે ન્યુયોર્કમાં એક સબર્બન એરિયામાં એક સબબમાં એક સિંગલ મમ અને એમનો એક નાનો દીકરો રહે દસ એક વર્ષનો દીકરો હવે આને આમ લેડી હતા એ બહુ ભણેલા નહોતા એમના ડિવોર્સ થયા પછી શી વોઝ ઓનર ઓન એટલે કોઈ પેટી જોબ કરવી પડે પછી સાંજે બીજી જોબ કરવી પડે પોતાની અને પોતાના સંતાનના ઉછેર માટે એટલે આ છોકરો બગડી ગયો હેબિટ્સ ખરાબ પડી ગઈ સ્કૂલે જાય ન જાય ત્યાંથી ફરિયાદ આવે પણ એના મધર સવારે આઠ વાગ્યાથી જોબ પર નીકળે પછી બપોરે ચાર વાગે પછી બીજી જોબ કરે રાત્રે નવ વાગે આવે એટલે બહુ કેર ના કરી શકે અને થાકી પણ જાય એમાં બાળક છે ખિસ્સામાં ચપ્પુ રાખતા થઈ ગયો અને સ્ટ્રીટમાં બધા છોકરા જોડે રમતો હોય ત્યાં કોકો દીક દેખાતો કોકે ચપ્પુ પણ મારી દીધું એ પણ ફરિયાદ આવી આટલું સિરિયસ વાતાવરણ થઈ ગયું આ લેડીએ વિચાર્યું કે હું મારા બાળકને કેવી રીતે સુધારી શકું તો એ બાળક સાથે રોજ બેસે એને સમજવાનો પ્રયત્ન કરે એને સારી સારી ઇન્સ્પિરેશનલ વાતો કરે પછી એક દિવસ એ લેડીએ એમના નાના બાળકને વાત કરી કે બેટા આપણી સ્ટ્રીટના કોર્નરમાં એક ડોક્ટર રહે છે ખબર છે તો કે હા એની પાસે મોટું હાઉસ છે તો કે હા એની પાસે મોટી કાર છે તો કે હા સી ઇન્ફ્યુઝ ડ્રીમ્સ ઇન ધિયર માઇન્ડ તો પેલા બાળકને એના માતાએ કહ્યું કે તારે પણ આવું મોટું હાઉસમાં રહેવું છે તારે પણ આવી મોટી કાર રાખી છે તો કે હા તો કે તને ખબર છે એ ડોક્ટર નાઈફ વાપરે છે છોકરો કે ઓ એમ એ ડોક્ટર નાઈફ વાપરે છે તો કે આ તારી પાસે ખિસ્સામાં જે નાઈફ છે ને એવી જ નાઈફ એની પાસે છે એની ઇમેજીનેશન શરૂ કરાવી પણ એ જે નાઈફ વાપરે છે ને એ પંદર વર્ષનો એને નાઈફ કેવી રીતે ઉપયોગ કરવો ને એ ભણ્યા

એ ડોક્ટર થયો અને આજે ટુડે ઇઝ અ વર્લ્ડ ફેમસ પીડિયાટ્રિક ન્યુરો સર્જન આઈ એમ ટોકિંગ ઓફ ડોક્ટર બેન કાર્સન એમના જીવનની આ વાત છે બેન કાર્સન ના જીવનની આ વાત છે કે બેન કાર્સન એમની માતાએ એમને આવી રીતે ટ્રેન કર્યા નાનપણથી એને આવા ઇમેજિનેશન અને ડ્રીમ્સ શીખવાડ્યા અને એમને આ કક્ષા સુધી મૂકી દીધા આજે અમેરિકામાં જોન હોપકિન્સ મેડિકલ સેન્ટરમાં ચીફ ઓફ પીડિયાટ્રિક ન્યુરોલોજી ડોક્ટર બેન કાર્સન અને વધારે પ્રસિદ્ધ થયા કે જ્યારે એમને સિયામીસ ટ્વિન્સને જુદા પાડ્યા જે કથા આપણે સાંભળી હશે કે જોડિયા જન્મ્યા તે એ બંને હેડથી કનેક્ટેડ હતા જુદા પાડે તો એક તો મરે એમ નિશ્ચિત હતું બે પણ મરે એમ હતું ડોક્ટર બેન કાર્સન એમની ટીમે ટ્વેન્ટી ટુ આવર્સ

પછી પછી સમજાવટ એમને કરી લીધું બાકી અમેરિકાના ઇલેક્શનમાં રહી શકે એ કક્ષાની આ વ્યક્તિ થઈ ગઈ બેન તો એક માતા એમણે નક્કી કર્યું કે મારા બાળકને મારે આ કક્ષા સુધી પહોંચાડવો છે તો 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 એક સિંગલ મમ મમ રાધર એજ્યુકેટેડ કેન ડુ આપણે બધા શહેરમાં રહીએ છીએ સિવિલાઈઝ છીએ એજ્યુકેટેડ છીએ કલ્ચર છીએ તો આપણે આપણા સંતાનોને એક્સ્ટ્રાઓર્ડિનરી હાઈટ સુધી પહોંચાડી શકીએ કે ના પહોંચાડી શકીએ યસ ઓર નો વી કેન બટ વી હેવ ટુ ડેડિકેટ અવર સેલ્સ એઝ પેરેન્ટ્સ એ તમે બધા યંગ પેરેન્ટ્સ અહીંયા બેઠા છો વૃદ્ધ માતા પિતા પ્રત્યે પણ તમારી જવાબદારી છે અને તમારા સંતાનો પ્રત્યે પણ તમારી જવાબદારી છે एक बहुत सारू पुस्तक डेविड कैरोल ने लिखी है आई वुड सजेस्ट ऑल यंग पेरेंट्स हु आर सिटिंग हियर दे मस्ट डेफिनेटली रीड पुस्तक का नाम है स्पिरिचुअल पेरेंटिंग बहुत सारा स्वाद हमने लिखी से कि वी मस्ट रिप्लेस आवर डिस्ट्रक्टिंग पेरेंटिंग मेथड्स विद कंस्ट्रक्टिव वंस हम बहुत सुंदर बात बोले थी कि माता-पिता ही अपना संतानों ने फैमिली ने कैसे ध्यान रखो वन मेंबर इन द फैमिली कैन चेंज द फ्यूचर ऑफ द फैमिली પરિવારમાં એક વ્યક્તિ યોગ્ય હોય તો પરિવારનું આખું ભવિષ્ય બની જાય ફેમિલી આવા ભેગા થાય એમાંથી સોસાયટી ક્રિએટ થાય સોસાયટીમાંથી નેશન ક્રિએટ